રુદ્ર રૂહીનો લંબાયેલો હાથ અવગણીને ગાડીમાં બેસી ગયો. રૂહીને ખૂબ જ ગુસ્સો આવ્યો. તે વિચારતી ઊભી રહી, કેવો અકડું છે. ત્યાં ગાડીનો હોર્ન વાગ્યો. મેડમ, ચલો, વહેલી સવારે જ ત્યાં યોગા કરવાની મજા આવશે. રૂહી મોઢું ફૂલાવીને ગાડીમાં બેસી. તે ગાડીમાં બેસીને રુદ્રની વિરુદ્ધ દિશામાં મોઢું કરીને બેસી ગઈ. તેણે મનોમન નક્કી કર્યું, ખડૂસ માણસ, તે મારો દોસ્તી માટે લંબાયેલો હાથ અવગણી દીધો. હવે તું સામેથી આવીશ તો પણ તારી દોસ્તી નહીં સ્વીકારું. રુદ્રને તેનું ફૂલેલું મોઢું જોઈને મજા આવી રહી હતી. તે રૂહીને થોડું પરેશાન કરવા માંગતો હતો. તે લોકો હરિદ્વારની નજીક એક હિલી એરિયામાં આવ્યા. ત્યાં નરમ નરમ ઘાસ, સુંદર વૃક્ષો અને આહલાદાયક વાતાવરણ હતું. વાવ, અહીંનું સુંદર વાતાવરણ જોઈને રૂહીનો મૂડ સુધરી ગયો. ચલો તો શરૂ કરીએ. રુદ્ર રૂહીના ખુશ ચહેરાને જોઈ રહ્યો હતો. રૂહીએ માથું હકારમાં હલાવ્યું. તો પહેલા નીચે બેસી જાઓ પદ્માસનમાં અને હાથને આમ યોગ મુદ્રામાં રાખો. હવે આંખો બંધ કરીને ઓમનો જાપ કરો. રુદ્ર અને રૂહીએ સામસામે બેસીને અલગ અલગ પ્રાણાયામ જેમ કે અનુલોમ વિલોમ, કપાલભાતી ટ્રાય કર્યા. રૂહીને પ્રાણાયામ કરી એક અદ્ભુત માનસિક શાંતિ મળી. આ હતી મનને મજબૂત અને શાંત રાખવાની કસરત. હવે શરીરને મજબૂત બનાવવાની કસરત અને યોગ કરીએ. રુદ્રએ તેને વન લેગ બેલેન્સ શીખવાડ્યું. રુદ્ર તેના એક પગને વાળીને બે હાથ ઉપર જોડીને યોગ કરીને બતાવ્યો. રૂહી જેણે ક્યારે યોગ નહોતા કર્યા, તે આ યોગ કરવાની કોશિશ કરતા તે પડી ગઈ. રુદ્રને હસવું આવ્યું. તે ઊભો થઈને રૂહીની પાછળ આવ્યો. તેના બે હાથને પોતાના હાથમાં પકડીને તેને ઉપર કર્યા અને તેને બેલેન્સ કરવામાં મદદ કરી રહ્યો હતો. રુદ્ર અને રૂહી એકબીજાની એકદમ નજીક હતા. એકબીજાના સ્પર્શને અનુભવી રહ્યા હતા. રૂહીની સુગંધમાં રુદ્ર એવો ખોવાઈ ગયો કે તે અહીં આવવાનું કારણ જ ભૂલી ગયો. તે રૂહીને પકડીને ક્યાંય સુધી એમ જ ઊભો રહ્યો. રુદ્ર, મારો પગ દુખે છે. રુદ્ર તંદ્રામાંથી જાગ્યો. રૂહીને ઘણી બધી કસરત અને યોગ કરાવ્યા. ધીમે ધીમે રૂહી યોગાસન અને કસરત શીખી રહી હતી. રુદ્ર અને રૂહી એકબીજાની કંપની એન્જોય કરી રહ્યા હતા. ત્યારબાદ રુદ્ર રૂહીને શૂટિંગ રેન્જમાં લઈ જઈને ગન વિશે માહિતી આપી, ત્યાં ફોર્મ ભરીને તેનું એડમિશન કરાવ્યું. રૂહી, આજ માટે આટલું બહુ થયું. હવે ઘરે જઈએ, અભિષેક આપણી રાહ જોઈ રહ્યો હશે. રૂહી જતી હતી ત્યાં રુદ્રએ તેનો હાથ પકડ્યો. એક વાત સમજી લો રૂહી, રુદ્ર આટલી મદદ કોઈ પારકાની ક્યારેય નથી કરતો. જે તેના અંગત હોય તેની જ કરે છે. એટલે હવે તમારે સમજવાનું કે તમે દોસ્ત છો મારા કે નથી. ચલો, ભૂખ નથી લાગી. રુદ્ર રૂહી માટે એક કોયડા સમાન બની ગયો હતો. તેને સમજવો ખૂબ જ અઘરો લાગતો હતો. તે લોકો ઘરે પહોંચ્યા જ્યાં અભિષેક તેમની રાહ જોઈને જ બેઠો હતો. તે રૂહીને આ અંદાજમાં જોઈને આશ્ચર્ય પામ્યો. Good morning guys.
Ruhi, you look beautiful. Ruhi તેની સામે હસી. રુદ્ર અને રૂહી ફ્રેશ થવા ગયા. રૂહી કપડાં બદલીને તો આવી, પણ રુદ્ર તેના માટે જે કપડાં લાવ્યો હતો તે વધારે પડતા ફીટ હોવાના કારણે તે અનકમ્ફર્ટેબલ ફીલ કરી રહી હતી, જેની પર અભિષેકનું ધ્યાન હતું. રૂહી નાસ્તોની પ્લેટમાંથી એક ચમચી મોંમાં મૂકી. તેને તે બેસ્વાદ લાગ્યો. તેને પોતાના હાથની બનેલી ચા અને ગરમ નાસ્તો કરવાનું મન થયું, પણ રુદ્રની રસોડામાં પગ મૂકવાની મનાઈને કારણે તે તેમ નથી કરી શકતી. તેણે માત્ર દૂધ અને ફ્રૂટ્સ ખાઈને કામ ચલાવ્યું. તેને ખૂબ જ ભૂખ લાગી હતી, જે પણ અભિષેક જોઈ રહ્યો હતો. રૂહી, તમને કસરત કરીને ખૂબ ભૂખ લાગી હશે, તો કંઈ ખાતા કેમ નથી? ના, બસ આ દૂધ પી લીધું ને તો હવે ચાલશે, હું જઉં. તે પોતાના રૂમમાં જતી રહી. હે ભગવાન, શું મુસીબત છે! ખાવામાં સ્વાદ નથી, આ કપડાં તેમાં શ્વાસ નથી અને જીવન તેમાં કોઈ ઉમંગ નથી. શું હાલ થયો છે જીવનનો? ઓહ, આ તો મોટી મુશ્કેલી છે વત્સ. તેનો ઈલાજ કરવો પડશે. ખાવામાં સ્વાદ અને જીવનમાં ઉમંગ તો લાવવો જ પડશે. અભિષેક અંદર આવ્યો. અભિષેક, તમે? હા, હું. મેં નોટિસ કરી આ બંને વાત નીચે કે આ કપડાં તમને ફિટ પડી રહ્યા છે અને ભોજન તમને બેસ્વાદ લાગ્યું, તો કપડાં માટેનું ઈલાજ છે શોપિંગ, જે આજે આપણે કરવા જઈશું, પણ સ્વાદ તેનો ઈલાજ મને નથી ખબર. બહાર નીકળીશું તો કાકા સાહેબના માણસો, ચિંતા ના કરો, હું તમારી સાથે હોઈશને તો કોઈ તમને હાથ પણ નહીં લગાડે. હા, બાકી ભોજનના સ્વાદ વિશે કશું જ નહીં થાય, કેમ કે હરિરામ કાકાને આવું જ બનાવતા આવડે છે. તમારી પાસે તેનો કોઈ ઈલાજ છે? હા, છે ને, હું પોતે તેનો ઈલાજ છું. અભિમાન નથી કરતી, પણ એકવાર જે મારા હાથનું જમેને તેને બીજે ક્યાંયનું જમવાનું ના ભાવે. પણ રુદ્ર, તેમણે મને વોર્નિંગ આપી હતી કે હું આ ઘરમાં મહેમાન છું અને મહેમાનોની જેમ રહું. રસોડામાં જઈને આ ઘરની સભ્ય બનવાની કોશિશ ના કરું. આમાં પણ હું કંઈ કાયમ થોડી અહીં રહેવાની હતી. એકવાર તમારા કાકા સાહેબની ગેરસમજ દૂર થાય પછી હું મારું જીવન નવેસરથી મારા પગ પર ઊભી રહીને શરૂ કરીશ. કેમ તમારે તમારા ઘરે નથી જવું? મુંબઈ તમારા પતિ અને તમારા દીકરા પાસે? કોણ દીકરો, કોણ પતિ? એ પતિ જે મારા ગયાના એક જ મહિનામાં તેમની પ્રેમિકા જોડે લગ્ન કરી રહ્યા છે, કે એ દીકરો જે પોતાની તકલીફો માટે મને દોષ આપે છે? રહ્યા મારા માતાપિતા અને ભાઈ, તો તેમને હું તકલીફ નથી આપવા માંગતી. તો તમે પણ નવો જીવનસાથી શોધીને નવેસરથી તમારું જીવન શરૂ કરો. અભિષેક રૂહીનો હાથ પકડી લીધો. રૂહી આશ્ચર્યથી તેની આંખોમાં જોવા લાગી. બહાર ઊભો રહીને વાત સાંભળી રહેલો રુદ્ર જેલસ થઈ રહ્યો હતો. રૂહી, તમે ચિંતા ના કરો, હું વાત કરીશ રુદ્રને કે મારી સાથે લગ્ન કરે. નાના, કે તમને રસોડામાં જવા દે અને રસોઈ બનવા દે. અમે પણ જોઈએ કે તમે કેવી રસોઈ બનાવો છો. તમે તૈયાર થઈ જાઓ, આપણે રુદ્રની સાથે જ નીકળીશું. કાકા સાહેબની હવેલીમાં શૌર્ય અને કાકા સાહેબ થોડા ચિંતામાં હતા. પપ્પા, હવે તો પેલો અભિષેક પણ આવી ગયો. હવે તો રૂહી સુધી પહોંચવું અશક્ય બની જશે. રુદ્રભાઈ તો રૂહીને કસરત, યોગા અને બંદૂક ચલાવતા શીખવી રહ્યા છે. શીખવા દે, અને કોને રૂહીને મારવી છે? આપણે તો રૂહી દ્વારા રુદ્રને તકલીફ આપવાની છે. રુદ્રની સામે તું તારા સો માણસો લઈને જઈશને તો પણ જીતી નહીં શકે. તો બેઠા બેઠા તેમનો તમાશો જોવાનો આપણે ના કોણે કીધું એવું? જ્યાં બળથી કામના ચાલેને ત્યાં કળથી કામ લેવામાં જ સમજદારી છે. રુદ્ર પણ એમાંનો જ એક છે. હવે તેને અંદરથી તોડીશું. પપ્પા, તમારી વાત તમે જ સમજી શકો માત્ર. સમજાશે. મારો પ્લાન રેડી છે. હવે તું જો, રુદ્ર અને રૂહીને આ કાકા સાહેબ એવા પાઠ ભણાવશે ને કે બે હાથ જોડશે બંને આપણી સામેને માફી માંગશે આપણી. શૌર્ય કંઈક અલગ જ વિચારી રહ્યો હતો. પપ્પા, મને તમારી જેમ રાહ જોવામાં કે કળથી કામ લેતા નથી આવડતું. હું તો બસ એટલું જ જાણું કે રુદ્રની પહેલા એક કમજોરી હતી અને હવે બે છે, અભિષેક અને રૂહી. રુદ્રના ઓફિસ ગયા પછી તે બંને મને એકલા મળી જાય તો હું તે બંનેનું કામ તમામ કરી દઉં. એ પણ એવી રીતે કે રુદ્રને એમ જ લાગે કે આ અકસ્માત હતો. શૌર્ય પોતાના દિમાગમાં બીજો પણ કંઈક પ્લાન બનાવી રહ્યો હતો, જેનો વિચાર આવતા જ તે શેતાની રીતે હસ્યો. અહીં કાકા સાહેબ પણ કંઈક અલગ જ પ્રકારે રુદ્રને પરેશાન કરવાની રીત વિચારીને બેસેલા હતા. જ્યારે મુંબઈમાં રુચિ પણ આદિત્ય અને આરોહના જીવનમાં રૂહીનું નામ ભૂસવા માટે પગલાં ભરી રહી હતી. શું આ ત્રણેય પોતાના ખરાબ ઈરાદામાં સફળ થશે કે રુદ્ર અને રૂહી મળીને તેમને હરાવશે? શું અભિષેક રૂહી માટે કંઈક અલગ જ લાગણી અનુભવી રહ્યો છે? જાણવા વાંચતા રહો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.